મારી સર્વે સમાજને, મારી નાતને અને મારા કુટુંબ સર્વેને જણાવવાનું કે ઘણ વીતી ઘણ વીતશે, ઘણા પડશે ઘા. તો એનું કારણ કે મહાપુરુષોએ કીધું છે, ઘણી વીતી હોય એને ખબર હોય, જેની માથે પડી હોય એને ખબર હોય. એટલે સમય વખત ને ટાઈમ હવનો આવે. તો જન્મ લેતા મા બાપ ગયા, જન્મતા મુઈ બાપ. જન્મ લેતા મા બાપ ગયા, જન્મતા મુઈ બાપ, ઘણ વીતી ઘણ વીતશે, ઘણા પડશે ઘા. તો હકીકતમાં જે કરવું, જે પહેલા કાંઈ પગ ભરવો, જે પગલાં ભરવા, જે કાંઈ કરવું તે જોવું, જાણવું અને વિચારવું. એક રાજાનો અને એક વાણિયાનો એક આ દાખલો છે. પહેલા વિચારાય, પહેલા જોવાય. કોઈ નાના માનીને નાનાનો ગણી, અમીર માનીને અમીરનો ગણી, ભારેથી બીકી જવાય નહીં અને ગરીબ ભાળીને કોઈ દી સડી જવાય નહીં. અને આવો સમય તો અમે જોયો કાળુ તળસી, આવો સમય તે તારા કર્મે લાવ્યો. આવો સમય તારા કરેલા કર્મના અત્યારે બદલા ભરશો એટલે આવો સમય આવ્યો કે તારે હવે ધર્મ મૂકી, માની જગ્યા મૂકી અને ધર્મની અને સમઢિયાળાની જગ્યા મૂકીને તારો આ સમય આવ્યો, એ તારા કર્મે આવ્યો. પણ ત્યાં તો અમારો આવો વખત તો તે અમારો લાવેલો છે. અમે દેતા, ભરતા, વેઠતા, ભોગવતા, તોય તે અમને કોઈ દી શાંતિ લેવા દીધી નથી. કુરજી બાબાની કરિયાતને કુરજીડાની નો ગણતરી, એમ એની વસ્તીની નો ગણતરી. એને તે પોતાનો હુકમ હાંક્યો છે, પોતાનો કાયદો હાંક્યો છે. અને તે અમારા આવા દિવસો કે જેથી વાત ગઈ અને વખતે ગયો, હાપ ગયા અને ઢહડા રહ્યા, તલવાર ભાંગી ગઈ અને હાથમાં મૂઠ રહી, બંદૂક ભાંગીને હાથમાં કંદો રહ્યો. તો કાળું તળસી, કરેલા કર્મના બદલા દેવા પડે. કારણ કે તે અત્યાર સુધી, તારી ટોરી હું જાણું, બીજા નહીં જાણે ભાઈ. તે અત્યાર સુધી દુર્યોધન જેમ ચાર ધમને ઢોલીએ બાંધ્યા, બાંધવાતા તારે વીજળીને ઘરનો દીવો બનાવવો તો વધેકાને તારે ઘરના લોટ ભરડાવવા હતા, બાર મેઘ પાસે તારે પાણી ભરાવવા હતા, અને સર્વે રાજનું તારે એકને રાજા બનવું તું દુર્યોધન જેમ, હસ્તિનાપુરનો જેમ દુર્યોધન રાજા બનવા માંગતો એમ તારે રાજા બનવું તું. એટલે ધર્મ કરમ કોઈની માથે તે દયા રાખી નથી ભાઈ. તારા રિપોર્ટ બધા જાણું છું. કોઈને નમે એને તે છોડ્યા નથી, ભરતા ભોગવતાય પણ છોડ્યા નથી. તો તે બાકી કાંઈ કુટુંબ માથે નથી રાખી. અત્યારે આ એના બદલે દેવ મૂકીને દેરા પૂજે અને પછી ડુંગરે ચડવાનો વખત કાળુભાઈ આવે. તો હકીકતમાં કોઈ દી કુટુંબની માલિપા, ભાઈની માલિપા, આ દુર્યોધન મારે ખુદને બનવું છે એવો પ્રયોગ. આ તો ધર્મ છે, આ તો દેવી છે, આ તો ભગવાન છે, મારી નાતની 33 કોટી દેવતાઓ છે, એને હવને ખબર હોય, હવને ન્યાયની જાણ હોય. તો કુટુંબ માથે કોઈ નાનો હોય, માતો મારે, નબળો હારે, નિયા બિચારો પગમાં ગોથા મારે, એમ તે તું માતો બની અને નાના માણસની રાવ ફરિયાદ કોઈની તે અરજી કે તું કોઈ દી છોડ્યા નથી. નાનો ગુનો હોય તો તે દેવી બહાર મૂક્યા, ભરતાય બહાર મૂક્યા, વેઠતાય બહાર મૂક્યા, તે રોવરાવ્યા, કકલા રઝળાવ્યા, તે કોઈ દી કોઈ કુટુંબને જતા કર્યા તે છોડ્યા નથી. આ તારા પોતાના પરાક્રમ અને પોતાનો તારો આ ખેલ યાદ કરજે. તો એના હિસાબે હવે ગામ મૂકી પરગામ જવું પડ્યું, ધર્મ મૂકી અને પણ હવે બહાર જવું પડ્યું. પણ એનું કારણ છે કે તું પેલા કોઈ નાના માણસને, કુટુંબને, ગોત્રીને, રોતાને, વનવાસી દુખિયાને તે છોડ્યા નથી, ધર્મે આવવા દીધા નથી, કુટુંબ ભેગા બેહવા દીધા નથી, અને ધર્મનું, કર્મનું, સતનું, સંસારનું સાંભળતા તે કોઈ દી ધર્મના દર્શન થવા દીધા નથી અને તે કોઈ દી કોઈને નમતું જોખ્યું નથી.
કરમ તો હોય તો ઠીક છે, પણ કરમ ભોગવતા તે કોઈને ધર્મ ઢુકડા થવા દીધા નથી. ખબર છે ને કાળો? કારણ કે પેલા તું ઓલો તારી પાસે પાટ હતો, પાટ, તે પાટ આ તરફ ખંભે આમ નાખીને ઉપડ્યો, તે જાય રે જાય. એક વાત યાદ કર, એટલે તારા બધા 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 ગ્રા તારા ઢોલીએ બાંધવા હતા અને દુર્યોધન જેમ રાજા બનવું હતું. પછી રહ્યું એટલે એક પછી એકને કુટુંબને કાઢવાની શરૂઆત કરી, એટલે હું પોતે એક દુર્યોધન બનું. એટલે તે સુનીતાનો રાણકીનો તે કેસ મુકાયો. અમે સુરતમાં મારી ના અમે રળી ખાતા, અમારું પેટ ભરી ખાતા, અમારું કોઈ નહોતું મારી સમાજ. તો કેસ મુકાવી અને મસીલો તે વાહેથી અમને જેલમાં ગલાવ્યા, હાથમાં હાથ કડ્યું નખાવ્યું, ઉમરાળા તે કોરાટમાં પુરાવીને વાહેથી ત્યાં મસીલો લીધો. કાં તને ખબર કે આ ખબર નહીં હોય એમ કાં કાળું? એટલે આ તું ધર્મી, તું ન્યાય વટી. એટલે અત્યારે આપણે હવે ધર્મ મૂકી અને બહાર જવું પડે શરીફળ વેધેરવા. કાળુભાઈ ઈ રહ્યું, મસીલો લઈ ગયો, પાટ લઈ ગયો. બાકી વાહી રહ્યું નાનુડાની પ્રજા પાસે, કુરજીડાની ક્રેજ પાસે એક પઢિયાર પણ ભુવા પણ એ તું લઈને નાળિયો ફોડી ફોડીને તે ભાઈ પીધા ને ભુવાપણા પઢિયારપણા લઈ ગયો. એટલે દુર્યોધનના કામ એવા કામ કે કાંઈ બીજા કામ તારા? એ વિચાર, એ વિચાર ભાઈ, વિચાર. તું તારા રાજા બનવું હતું ને બીજા બધા એને કૂતરાના હાલ તારે તગડી મૂકવા હતા કાં? જો વખત સમય કેવો આવ્યો, હે સમય કેવો, ગામ મૂકવું પડ્યું ભાઈ, ધર્મ મૂકવું પડ્યું ભાઈ. એ દેવીએ ચાર ચાર ઘુસા લગરા, કુરજી લગરા, રાયમલ લગરા, કરશન લગરા, ચાર વાંઝ્યા હતા ને જે ચાર વાંઝ્યા હતા ને એ દેવી જ્યારે ચારની જ્યારે બોલી બાંધી અને બોલી બાંધીને જ્યારે એ દેવી ચારને જ્યારે પારણા બંધાવ્યા અને વાંઝ્યાના મેણા ચારના ભાંગ્યા, ચારના તો ભાંગ્યા પણ એક સમઢિયાળાના દરબાર નહીં વાંઝ્યાનું મેણું ભાંગ્યું કે જા ચારના તો મેણા ભાંગું, ચાર હગરિયાના વાંઝ્યા છે, ચારે ચારને પારણા બંધાવું, પણ દરબાર જા તને 9 મહિના નામાધારી દીકરો આપું એમ નહીં, પણ તને 3 દીકરા આપું, એક નાળે તો માનજે કે વિહળીના આપેલા, બીજા ગીતના નહીં, અને એક આપું છેલ્લો એ તને હું મૂંગો હશે, નાનો છેલ્લે નાનો હશે, મૂંગો હશે તો માનજે કે વિહળીને આપેલા. એ બોલીની અઢી એટલા માંડેલા એ દેવીએ બેઠેલી અને એ દેવીએ એ રાજ રસાવેલો. તો ત્યાં એને દેવીને ત્યાંથી માની, તે દેવીને શું ગણી, દેવીનો બાપ થઈને તું અત્યાર સુધી ન્યાય અને તું હાલ્યો છો, ન્યાય કર્યા છે. તારે દુર્યોધન થવું હતું એટલે તારે ગામ છોડવું પડ્યું, દેવી છોડવી પડી, દેવીની જગ્યા છોડવી પડી. અને પાટને મછેલો લઈને નાઠો હાલે હજી તે એ લઈને તું પહેલાં નહાવા મળતો, અમને હાથમાં હાથ કરી નાખીને મછેલા લઈને તું ઘરે ઘાલી દીધા.
એ આ એવડા એ બધા એ પરાક્રમ કાળુભાઈ, એ પરાક્રમ તારો ખેલ બાવ ત્યાં બુદ્ધિ નસાવી, તે ન્યાય નથી વિચાર્યો, તે કાનૂન નથી વિચાર્યો, તે કોઈને રોતાના આહુડા નથી લુસાડ્યા અને કોઈને ધર્મ ઢુકડા નથી થવા દીધા. કાળુભાઈ આજે તો પાટ લઈને હતો ઈ મસીલો ઘાલી દીધો જેલમાં, હાથમાં હાથ કર્યો અમને નખાવીને ઈ કે સુડાનો ભુવા પણ તું તારે બધું લઈ લેવું તું ને ભુવા પણ આ બે લઈ જઈને ત્યાં તારે બધું લઈ જવું તું. કાળુભાઈ રહ્યા કાંઈ કામના? અમારે આવો સમય તમે લાવ્યો તો આ લાવ્યો મારી દેવી વેળીએ એની માલિપા મારો પ્રતાપ્યાનો હજી પૂછવાનો હક છે કે શું નાનું મને કીધું ભાઈ તારે મારી સમાજને આ વાત સંભળાવવી પડે, તું વિડીયો બનાય. એટલે એ બેઠો છે ને હું તમને સંભળાવું છું કે કાળુભાઈ આપણા પોતાના પરાક્રમ, આપણા પોતાનો ક્રમ, પોતાનો આ આપણો ખેલ ખેલ તું એ બુદ્ધિ નસાવી છે તે ન્યાય, ધર્મ, નીતિ, કાનૂન મારી સમાજના કોઈ ધર્મના કાનૂને તે ભાઈઓ હારે વર્તમાન નથી કર્યું, પણ કોઈ ધર્મ હારે વર્તમાન નથી કર્યું. કારણ તમે મીંઢા મેલા પેટ મેલા કેવા કાળમુખા, તમે હારા મોઢે હસતા મોઢે કોઈ મારી સમાજને ભાઈ ગોત્રીઓને કોઈને અવકાર ન આપો. તમે પેટ મેલા મીંઢા છો, કાળમુખા છો. કાળમુખાને કાળોતરા ક્રોધમાં કાઢે વેણ, એને કડજો કાળો નાક કે ભલે પોતાનો હોય દીકરો. એટલે તમે કાળમુખા અને મીંઢા. ઓલા મહાપુરુષોએ કીધું કે હસમુખાને હેતાળવા હસીને કાઢે વેણ, એ હોય ભલે પારકું પેટ પણ એને કાંટોય ના વાગજો. મહાપુરુષોએ આવું કીધું છે. અને આપણે જો કાળ મોઢા ઊંધું ઘાલીને બોલો, કોઈને અવકાર દેતા તમારા મોઢાની માલિપા ક્રોધ ભર્યો હોય, પેટમાં ક્રોધ ભર્યો હોય, હૃદયમાં ક્રોધ ભર્યો હોય, તમે કોઈ દી ક્યારે કોઈને હસતા મુખે કોઈ દી હારા મોઢે બોલાવ્યા નથી. તો જુઓ.